નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ બાર છ બે હજાર ને પચીસ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સાઠ વર્ષ ઉપરના તમામ પેન્શનરો અને સિનિયર સિટીઝન માટે સરકારે જાહેર કરી છે આ ખાસ સુવિધા. તો મિત્રો, પેન્શનરો માટે સો ટકા સાચી અને સો ટકા સચોટ માહિતી આજના વિડીયોમાં આપણે લઈને આવી ગયા છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક કાર્ડ બે હજાર પચીસ. તો વૃદ્ધો માટે સારા સમાચાર છે. તો સરકારે સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે એક ખાસ કાર્ડ લોન્ચ કર્યું છે, તો સિનિયર સિટીઝન કાર્ડ બે હજાર પચીસ. તો આ કાર્ડની મદદથી વૃદ્ધો સરળતાથી ઘણી સરકારી અને ખાનગી સુવિધાઓ મેળવી શકે છે. હવે ન તો તમારે લાંબી લાઇનમાં ઊભું રહેવું પડશે અને ન તો વારંવાર પેપર ચેક કરવાની તકલીફ પડશે. તો સિનિયર સિટીઝન કાર્ડ ઓળખ અને સન્માનનું પ્રતીક બની ગયું છે. તો હવે સવાલ એ થાય છે કે આ કાર્ડ શું છે અને તમને તેનો ફાયદો કેવી રીતે મળશે? તો આવો અમે તમને બધું જ સરળ ભાષામાં જણાવીએ. તો મિત્રો, સિનિયર સિટીઝન લોકો માટે એટલે કે પેન્શનરો તેમજ જે વૃદ્ધ લોકો છે સાઠ વર્ષ ઉપરના, તે બધા માટે સિનિયર સિટીઝન કાર્ડ નામનું એક કાર્ડ બનાવવામાં આવશે અને તે ખાનગી અને સરકારી જે ઘણી જગ્યાઓ કામ લાગશે અને વૃદ્ધોને લાંબી લાઇનમાં ઊભું પણ નહીં રહેવું પડે અને વારંવાર જે પેપર ચેક કરવાની તકલીફ પડે છે તે તકલીફ પણ નહીં પડે. તો મિત્રો, આ એક જાતનું કાર્ડ છે જે વૃદ્ધો માટે અને સિનિયરો માટે ખૂબ જ અગત્યનું છે. તો હવે પ્રશ્ન એ થાય કે આ કાર્ડ છે તે શું છે અને તમને તેનો ફાયદો કેવી રીતે મળશે? તો આજના વિડીયોમાં સંપૂર્ણ આ બાબતે આપણે ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ શું છે? તો વરિષ્ઠ નાગરિક કાર્ડ બે હજાર પચીસ એ કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા સાઠ વર્ષ કે તેથી વધુ વયના ભારતીય નાગરિકોને જારી કરાયેલ ઓળખ કાર્ડ છે. તો આના દ્વારા વૃદ્ધોને સરકારી યોજનાઓ, આરોગ્ય સેવાઓ, મુસાફરી ડિસ્કાઉન્ટ, બેન્કિંગમાં પ્રાથમિકતા અને સામાજિક સુરક્ષા જેવી ઘણી સુવિધાઓ મળે છે. તો આ કાર્ડ કોઈપણ રાજ્યના સમાજ કલ્યાણ વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા તહસીલ ઓફિસમાંથી બનાવી શકાય છે. તો તેની માન્યતા કેટલીક જગ્યાએ આજીવન હોય છે, જ્યારે કેટલાક રાજ્યોમાં તેને સમયાંતરે નવીનીકરણ કરાવવું પડે છે. મિત્રો, તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ છે તે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સાઠ વર્ષ અને તેથી વધુ વયના જે ભારતીય નાગરિકો હોય તેના માટે એક જાતનું ઓળખ કાર્ડ છે અને આના દ્વારા જે સરકારી યોજનાઓ છે, આરોગ્ય સેવાઓ છે, તેમજ મુસાફરીમાં ડિસ્કાઉન્ટ અને બેંકોમાં પ્રાથમિકતા અને સામાજિક સુરક્ષા જેવી ઘણી જગ્યાઓએ આ સુવિધાઓ મળે છે. તો આ કાર્ડ કોઈપણ રાજ્યના સમાજ કલ્યાણ વિભાગ અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન અને તહસીલ ઓફિસ એટલે કે તાલુકા ઓફિસમાંથી બનાવી શકાય છે. તો તેની માન્યતા કેટલીક જગ્યાએ આજીવન હોય છે, જ્યારે કેટલાક રાજ્યોમાં તે સમયાંતરે નવીનીકરણ કરાવવું પડે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અરજી કોણ કરી શકે છે? તો તમારી ઉંમર ઓછામાં ઓછી સાઠ વર્ષની હોવી જોઈએ. તો તમે તે રાજ્યમાં અરજી કરી રહ્યા છો તે રાજ્યના તમારે ભારતીય નાગરિક અને કાયમી રહેવાસી હોવું જોઈએ. ત્યારબાદ તમારી પાસે જરૂરી દસ્તાવેજો જેવા કે Aadhaar card, PAN card, photo, રહેઠાણનો પુરાવો વગેરે હોવા જોઈએ. તો આવક મર્યાદા વિશે વાત કરીએ તો સામાન્ય રીતે કોઈ આવક મર્યાદાની જરૂર નથી, પરંતુ કેટલાક રાજ્યોની યોજનાઓમાં ઓછી આવક ધરાવતા લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે સિનિયર સિટીઝન કાર્ડ માટે અરજી કોણ કરી શકે છે તેની વાત કરીએ આપણે. તો સૌથી પહેલાં તો ઉંમર છે તે સાઠ વર્ષની હોવી જોઈએ અને તમે જે રાજ્યમાં અરજી કરી રહ્યા છો, ઉદાહરણ તરીકે ગુજરાત રાજ્યના તમે છો અને ગુજરાત રાજ્યમાંથી અરજી કરી રહ્યા છો, તો તમારે ભારતીય નાગરિક અને કાયમી રહેવાસી ગુજરાતનું હોવું જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો તમારી પાસે જરૂરી દસ્તાવેજો જેવા કે Aadhaar card, PAN card, photo તેમજ રહેઠાણનો પુરાવો છે તે જરૂરી રહેશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કઈ બાબતોમાં તમને લાભ મળે છે? તો હવે ખાસ મુદ્દાની વાત કરીએ તો ફાયદાઓ શું છે તેના વિશે. તો વરિષ્ઠ નાગરિક કાર્ડ સાથે ઉપલબ્ધ સુવિધાઓ ખરેખર વૃદ્ધોને મોટી રાહત આપે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો આરોગ્ય સેવાઓમાં રાહત. તો સરકારી દવાખાનાઓમાં મફત સારવાર, તબીબી ઝડપની પહોંચ અને દવાઓ પર ડિસ્કાઉન્ટ અને હેલ્થ ચેકઅપ કેમ્પની સુવિધાઓનો લાભ મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મુસાફરી ડિસ્કાઉન્ટ. તો રેલવેમાં પુરુષો માટે ચાલીસ ટકા અને મહિલાઓ માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. તો કેટલાક રાજ્યોમાં રોડવેઝ બસો અને મેટ્રોમાં મફત મુસાફરીની સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ત્યારબાદ વાત કરીએ તો બેન્કિંગમાં પ્રાથમિકતા. તો બેંકમાં અલગ કાઉન્ટર, બચત અથવા એફડી પર વધુ વ્યાજ અને લાંબા રાહ જોયા વિના કામ થાય છે મિત્રો.
ત્યારબાદ ચોથા મુદ્દાની વાત કરીએ તો કરમાં રાહત. તો ત્રણ લાખ સુધીની આવક કરમુક્ત છે અને કલમ એંશી ટીટીબી હેઠળ છૂટ પણ લાભ ઉપલબ્ધ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન યોજનાઓ. તો ઇન્દિરા ગાંધી વૃદ્ધાવસ્થા પેન્શન, અટલ વાયો અભ્યુદય યોજના જેવી ઘણી જ યોજનાઓમાં લાભો આ કાર્ડ દ્વારા સીધા જ ઉપલબ્ધ થાય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કાનૂની સહાય અને હેલ્પલાઇન. તો મફત કાનૂની સલાહ હેલ્પલાઇન નંબર જેમ કે એલ્ડરલાઇન ચૌદ પાંચસો સડસઠ તાત્કાલિક મદદ પૂરી પાડે છે મિત્રો. તો ત્યારબાદ સાતમા મુદ્દાની વાત કરીએ તો સામાજિક ભાગીદારી અને મનોરંજન. તો ઉદ્યાનો, સંગ્રહાલયો, પુસ્તકાલયો વગેરેમાં પ્રવેશમાં મુક્તિ અને સામુદાયિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તક. ત્યારબાદ આઠમા લાભની વાત કરીએ તો રાજ્ય મુજબના અન્ય લાભો. તો દિલ્હીમાં કયા કયા લાભો આપવામાં આવે છે તેની વાત કરીએ તો સરકારી હોસ્પિટલોમાં મફત બસ સેવા અને વિશેષ વ્યવસ્થા. ત્યારબાદ મહારાષ્ટ્ર રાજ્યની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક ક્લબ અને તબીબી તપાસ. તેમજ ગુજરાત રાજ્યની વાત કરીએ તો વૃદ્ધાશ્રમોમાં પ્રાથમિકતા અને તમિલનાડુ રાજ્યની વાત કરીએ તો મફત ભોજન યોજના. તો ત્યારબાદ વાત કરીએ તો અરજી કેવી રીતે કરવી? તો સૌથી પહેલાં બે પદ્ધતિઓ છે. તેમાં સૌથી પહેલી પદ્ધતિ એટલે કે ઓનલાઈન પદ્ધતિની વાત કરીએ તો તમારા રાજ્યની સામાજિક કલ્યાણ અથવા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટની મુલાકાત લો, ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. ત્યારબાદ એપ્લિકેશન સબમિટ કરો અને રસીદ છે તે ડાઉનલોડ કરો. વેરિફિકેશન પછી કાર્ડ પોસ્ટ અથવા પોર્ટલ દ્વારા પ્રાપ્ત થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઓફલાઈન પદ્ધતિ વિશે. તો નજીકના સમાજ કલ્યાણ વિભાગ અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ પર જવાનું રહેશે, ફોર્મ ભર લેવાનું છે અને ત્યારબાદ તે ભરી અને દસ્તાવેજો જોડવાના રહેશે અને સબમિટ કરવાનું રહેશે અને છેલ્લે રસીદ મેળવવાની રહેશે. તો વેરિફિકેશન બાદ કાર્ડ પણ આપવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કેટલાક મહત્ત્વપૂર્ણ મુદ્દાઓ વિશે. તો અરજી કરતી વખતે ઇન્ટરનેટ યોગ્ય રીતે કામ કરતું હોવું જોઈએ અને દસ્તાવેજો સ્પષ્ટ રીતે સ્કેન કરેલા હોવા જોઈએ. ત્યારબાદ રસીદ અને કાર્ડની નકલ સુરક્ષિત રાખો. કોઈ પણ મદદ માટે હેલ્પલાઇન નંબર ચૌદ પાંચસો ને સડસઠ પર કોલ કરો. તો નકલી વેબસાઇટ અથવા એજન્ટોથી સાવધ રહો, માત્ર સરકારી પોર્ટલનો ઉપયોગ કરો. તો બે હજાર પચીસ સુધીમાં ભારતમાં વરિષ્ઠ નાગરિકોની સંખ્યા પંદર ટકા વધી જશે. આવા સંજોગોમાં વડીલોને સન્માન અને સુવિધા બંને મળી રહે તે જરૂરી બન્યું છે.
તો સિનિયર સિટીઝન કાર્ડ તેમને માત્ર યોજનાઓનો લાભ મેળવવામાં મદદ કરે છે, પરંતુ સમાજમાં તેમની ઓળખ અને આત્મનિર્ભરતા પણ આપે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે સિનિયર સિટીઝન લોકો માટે ખૂબ જ અગત્યની હતી. તો વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશો આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.